નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નકલી પોલીસ બની આંગડિયા પેઢીના કર્મચારીનું અપહરણના સીસીટીવી થયા વાયરલ.
બેગમાં ગાંજો છે કઈ 16.56 લાખના સોના, ચાંદી અને હીરા ભરેલી બેગ લૂંટી 9 કલાકમાં બીજા કર્મી પાસેથી 25 લાખના હીરા ચોરાયા. સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગડીયા પેઢીના કર્મચારીઓ જોડે 3 દિવસમાં એક કર્મી પાસેથી લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના બની છે. વરાછાની વૈશાલી ત્રણ રસ્તા ઉપર જ બંને વખત કર્મચારીઓ ભોગ બન્યા હતા. ચોંકાવનારી વાત એ હતી કે આગલી રાત્રે 16.56 લાખની લૂંટનો ગુનો નોંધી પોલીસ તપાસ કરી રહી હતી, તેના 9 કલાક બાદ વૈશાલી ત્રણ રસ્તા પર જ બીજા કર્મચારીને શિકાર બનાવી 25 લાખના હીરાનું પાર્સલ ચોરી પોલીસને પડકાર ફેંક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આંગળીયા પેઢીના કર્મીનું કાર અપહરણ અને મારામારી, 16.56 લાખની લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. યુવક પાસે કાર આવીને ઊભી અને તેમાંથી ત્રણ શખ્સો નીકળ્યા. આર મહેન્દ્ર આંગડિયામાં ડિલિવરી મેન તરીકે નોકરી કરતો નિકુલસિંહ રાજપૂત ગત 14મીની રાત્રે પેઢીની અમદાવાદ ઓફિસમાંથી સોનું, ચાંદી અને હીરા સહિત 16.55 લાખની કિંમતના 25 પાર્સલ લઈને સુરતની હેડ ઓફિસ આવવા લક્ઝરી બસમાં નીકળ્યો હતો. 15મીએ મળસ્કે 4:30 વચ્ચે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી રહેતા તેમાંથી ઉતરેલા નિકુલસિંહ ડ્રાઈવર વિનોદસિંહને વારંવાર ફોન કરી રહ્યો હોવા છતાં તે ઉપાડી રહ્યો ન હતો. તે જ વખતે તેની પાસે બ્લુ કલરની કાર 8185 આવીને ઊભી રહી હતી. તેમાં ત્રણ શખ્સો હતા. અપહરણની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. કારમાં આવેલા શખ્સોએ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી અને તે ગાંજો વેચતો હોવાની આરોપ મૂકી તેને કારમાં બેસવા દબાણ કર્યું હતું. તે વખતે પહેલેથી જ બહાર ઊભેલો શખ્સ ત્યાં ધસી આવ્યો હતો અને કારમાં અપહરણ કરી લેવાયું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આ કર્મચારીઓ તમાચા અને ગડદા પાટુનો માર મારી 16.55 લાખની કિંમતના પાર્સલ અને 1000ની કિંમતનો તેનો મોબાઈલ ફોન લૂંટી સરથાણા જકાતનાકા પાસે ઉતારી દેવાયો હતો. લૂંટના બીજા દિવસે જ પેઢીના અન્ય કર્મી સાથે ચોરીનો બનાવ. પેઢીના ભાગીદાર રાજેશસિંહ ગુલાબસિંહ રાજપૂતે આ ગુનાને લઈ 16મીએ રાત્રે 8:15 વાગે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની સાથે જ પોલીસ અધિકારીઓ દોડાદોડી કરી મૂકી હતી. લૂંટની તપાસ ચાલી રહી હતી તેની વચ્ચે આ જ પેઢીનો બીજો ડિલિવરી મેન પ્રફુલ પરસોત્તમ પટેલ, રહે લક્ષ્મીનારાયણ સોસાયટી, હીરાવાડી, બાપુનગર, અમદાવાદથી રાત્રે 10:45 વાગે 24.10 લાખના હીરા અને 90,610 રૂપિયાની કિંમતના સોનાના 25 પાર્સલ લઈને શિવાય ટ્રાવેલ્સની બસમાં બેઠો હતો. 9 કલાકમાં બીજો કર્મચારીને લૂંટી લેવાતા પોલીસ દોડતી થઈ. 17મીની મળસ્કે 5:15 વાગે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી હતી. ડ્રાઇવિંગ સીટની પાછળ થેલો મૂકી ડ્રાઈવર સાથે વ્યસ્ત હતો. તે વખતે બસમાં તેને લૂંટવાના ઈરાદે બેસેલા તે ગઠિયા લઈને ઉતરી જતા ધમાચકડી મચી હતી. એક ગુનાની તપાસ ચાલી રહી હતી, તેના 9 કલાકમાં બીજા કર્મચારીને લૂંટી લેવાતા પોલીસ દોડતી થઈ હતી. હાલ પોલીસ દ્વારા સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બસની પાછળ એક કાર સતત પીછો કરતી આવતી હતી. 16.56 લાખની લૂંટ તો કારમાં અપહરણ કરીને કરાઈ હતી. 17મીએ બીજા કર્મચારીના ધ્યાન બહાર તેનું પાર્સલ ભલે ચોરી લેવાયું, પરંતુ તેને પણ લૂંટવાનો ઈરાદો હતો. આ બસની પાછળ એક કાર અમદાવાદથી જ સતત પીછો કરતી આવતી હતી, જેમાં બે શખ્સો સવાર હતા. બસમાં બેસેલા બે ગઠિયા પાર્સલ ચોરીના આ જ કારમાં બેઠા હતા. એટલું જ નહીં, આ બંને શખ્સો ટિકિટ વિના 500 રૂપિયા રોકડા આપીને બેઠા હતા. પોલીસ આ બાબતે હાલ બારીકાઈથી ચકાસીને લૂંટનો તાગ મેળવી રહી છે. પેઢીનો કોઈ કર્મી સંડોવાયેલો છે કે કેમ તે અંગે પણ પોલીસ તપાસ કરશે. લૂંટમાં જે કાર વપરાઈ હતી તે પોલીસને મળી આવી હતી. આ કારનો માલિક પણ મળી આવ્યો હતો. આ કાર ઝૂમ કાર એપ્લિકેશન ઉપર ભાડે ફેરવવા મૂકી હતી, ત્યારે લૂંટારુઓ આ કાર ભાડે મેળવી હતી. કાર ભાડે મેળવવા માટે જે ડોક્યુમેન્ટ સબમિટ કરાયા હતા તેની પણ વિગતો પોલીસે મેળવી હતી. ઉપરા છાપરી બે લૂંટ કરી પોલીસને ખુલ્લો પડકાર ફેંકનાર ગેંગનું પગેરું મેળવવા પોલીસ ધંધે લાગી હતી. જે રીતે 3 દિવસમાં બે કર્મચારીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે તે જોતા બંને કર્મચારીઓની સમગ્ર માહિતી અને રૂટ લૂંટારુઓ પાસે પહેલેથી જ હોય અને તેમાં કોઈપણ કર્મચારીની સંડોવણીની શંકા પણ પોલીસ જોઈ રહી છે. TV news Gujarati, Surat.